નવસારીના જલાલપોર તાલુકામાં આવેલા મટવાડ અને સામાપોરા ગામમાં આયોજિત હનુમાન જયંતીના ભંડારામાં પીરસાયેલા ભોજનમાં ખામી રહી જતા સૌથી વધુ લોકોને અસર થઈ હતી, જેથી ગામના લોકોને ઝાડા ઉલટી થતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. રાત્રિના 12 કલાકે તમામને સારવાર આપી રજા આપી દેવામાં આવી હતી. હાલમાં આરોગ્ય વિભાગે ગામના સર્વેની કામગીરી શરૂ કરી છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા મટવાડ અને સામાપોર ગામે ગઈકાલે હનુમાન જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાશ પીવાને કારણે 120થી વધુ લોકોને ઝાડા ઉલટીની અસર જોવા મળી હતી. રાત્રે 12 કલાક સુધી આરોગ્ય વિભાગની ટીમે તમામ પ્રાથમિક આરોગ્ય સારવાર આપી હતી. આ કેસમાં મોટા ભાગના દર્દી બાળકો હતા, જેમની સંખ્યા 70થી 80 હોવાની માહિતી આરોગ્ય વિભાગે આપી છે. ઘટનાની જાણ થતાં નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું અને તાત્કાલિક તમામને પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી હતી. સારવાર અપાયા બાદ મોટા ભાગને રજા આપી દેવામાં આવી છે. રાત્રે 12 કલાક સુધી આરોગ્યની ટીમ મટવાડ, સામાપોર, દાંડી, કરાડી જેવા ગામોમાં ફરી અને અસરગ્રસ્ત દર્દીઓને મટવાડ ખાતે પીએચસી સેન્ટરમાં સારવાર આપી હતી. નવસારી આરોગ્ય વિભાગે 5 મેડિકલ ઓફિસર સહિતની 26 સભ્યની ટીમ અસરગ્રસ્ત ગામોમાં મોકલી સર્વેની કામગીરી હાથ ધરી છે. સવાર સુધી કુલ 120 જેટલા દર્દીઓને સારવાર આપવામાં આવી છે.
રમેશભાઈ માણાભાઈ હળપતિ, મટવાડ ગામના સરપંચ શ્રી. કાલે હનુમાન જયંતિ નિમિત્તે જે ભંડારો હતો એમાં લગભગ છાશમાં જ તકલીફ લાગતી હતી. એ છાશના લીધે કંઈક ઘણા છોકરાઓને, તેમાં લગભગ 101 જેવા છોકરાઓ હતા, એમને ફૂડ પોઈઝનનું તકલીફ થઈ ગઈ. એમાં 60-65 નાની ઉંમરના છોકરાઓ હતા અને મને જાણ થઈ એટલે હું સીધો આરોગ્ય શાખાને જણાવતા આરોગ્ય શાખા બી યુદ્ધના ધોરણે આવી ફટાફટ કામકાજ કર્યું અને એમાં લગભગ 65 એક નાના છોકરાઓ હતા. રાત્રે 12, 12:30 સુધી સારવાર આપી અને પછી બધાને રજા બી આપી દીધી. અત્યારે ટોટલી બધું કંટ્રોલમાં છે.
શું અસર થયેલી ગ્રામજનોને ભોજન?
ગઈકાલે હનુમાન જયંતિના જે ઉજવણી કાર્યક્રમ હતો સામાપુર અને મટવાડ ગામે, તો એની અંદર અંદાજિત 5000થી વધુ લોકોએ જમણવાર લીધો હશે અને એમાં સાંજે લેટ ઇવનિંગની અંદર અહીંયાથી મેસેજ મળ્યા હતા ગ્રામજનો અને પીઆરઆઈ મેમ્બર્સ તરફથી કે 10-15 જણાને ઓલટી કે એવી અસર છે. તાત્કાલિક આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ મેડિકલ ટીમો મૂકવામાં આવી અને જે પણ ઘટના સ્થળ હતા એ જગ્યા ઉપર મેડિકલ કેમ્પનું આયોજન કરેલું અને જેની અંદર મુખ્યત્વે 100થી વધુ લોકોને અસર જણાયેલી અને જેના સંદર્ભમાં મોટે ભાગે બાળકો 70% જેવા હતા અને એમાં ઉલટીના સિમ્ટમ હતા, કોઈને ડાયરિયા આવી પરિસ્થિતિ નહોતી. એટલે મોસ્ટલી હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે ફૂડ પોઈઝનિંગના કારણે આવું બન્યું હોઈ શકે. અને જે એ લોકોએ જે ખોરાક લીધો હતો, એટલે બે જગ્યાએ જે ઉજવણી હતી સામાપુરમાં, તો સામાપુર અને મટવાડ, તો મટવાડની અંદર છાશ છે, રીંગણા બટાકાનું શાક છે, લાપસી છે, દાળ ભાત છે, એનો ઉપયોગ કરેલો હતો. અને સામાપુરની વાત કરીએ તો કેરીનો રસ છે, દાળ ભાતનું શાક છે અને કચુંબર કે એવો ઉપયોગ કરેલો હતો. મુખ્યત્વે હાલ એમને પ્રાથમિક તબક્કે એવું લાગે છે કે આ રીતના બનાવ મોટાભાગે ફૂડ પોઈઝનિંગ સંબંધિત બન્યા હોય, પણ હાલ અસર માત્ર 100 જણાથી લોકોને થઈ છે. અને હાલ અમારી ટીમ ગઈકાલે પણ રાત્રે મોડી મોડી રાત સુધી કાર્યરત હતી. અમારી ટીમ 24/7 અહીંયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે કાર્યરત હતી. મુખ્યત્વે ઇવેન્ટ આ બે જગ્યાએ બની હતી, પરંતુ કેસો જે છે તે અલગ અલગ ગામોના હતા. મુખ્યત્વે મટવાડ છે, સામાપુર છે, કોથમડી છે, મછાડ છે, કરાડી છે, એમ અલગ અલગ ગામોના હતા. એટલે દરેક ગામોમાં અમે અમારી મેડિકલ ટીમો અને કેમ્પો હાથ ધરેલા, જેના અનુલક્ષીને અત્યાર સુધી અમને 120 જેટલા કેસો મળેલ છે. અને હાલ કોઈ પણ પેશન્ટ દાખલ નથી, બધાને ઓપીડી બેઝ સારવાર આપેલી છે. અને હાલ અત્યારે અમે ટોટલ 26થી વધારે ટીમો ફિલ્ડની અંદર મૂકી છે. 5 મેડિકલ ઓફિસર છે અને અન્ય આયુષ મેડિકલ ઓફિસર પણ મૂકેલા છે. એટલે આ રીતે કાર્ય હાથ ધરેલું છે. હાલમાં બીજી કોઈ પણ કેઝ્યુઅલિટી કે એવું કંઈ બનેલ નથી. એટલે આ બાબતે આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા પૂરતી તકેદારી લીધેલી છે કે કોઈ પણને કોઈ આ બનાવ ન બને એની ધ્યાન રાખેલ છે. હાલમાં અમારે લોકોને એટલી જ અપીલ છે કે આવા જ્યારે પણ જાહેર કાર્યક્રમ હોય તો સમયસર એનો ઉપયોગ કરે, ક્યારે વાસી ખોરાક એનો ઉપયોગ ન કરે અને કોઈ આવી ઘટના બને તો તાત્કાલિક આરોગ્ય વિભાગને આના સંદર્ભમાં જાણ કરે, જેથી કરીને આપણે કોઈ પણ આવી કોઈ અનઘટના બને તો એની તાત્કાલિક આપણે ઉપાય કરી શકીએ.